કામ થયું તો બધાયની રામ રામ સીતારામ, જય માતાજી. કેમ બધાય મજામાં? મજામાં જ હોય ને કામ આપણી અટાણે.
આપણી મજા મને તો.
હે?
અમે હે ને દવા સાટીએ હાજી પાસાથી.
આજ વરે કાલે સુઝુકી સાટી, આજ વરે ખંભે લીધો પપ. કાવા પાટલામાં ખોળ હે ઝીણું ઝીણું.
ઝીણું ઝીણું ઉઠ્યું ને હાથી ને તાયલા ને એટલે ઝીણું ઝીણું ખડ ઉઠ્યું તો એને દવા સાટીએ.
હા હા, ને જો અટાણે થોડો થોડો આમાં બ્રેકફાસ્ટ હાલે.
ત્યાં નાસ્તો કરીએ સેવડો હે.
આ સેવડો ને હે તે આમાં કામ ખેતરી બેઠા બેઠા ભાવે ગજબ, ઘેર હોય તો ઓહાણ નો આવે. તે કામ સેવડો ખાઈએ જો આ બીન સેવડો ને રહ્યો.
એ તો ખવાઈ ગયો એમાં હે નહીં કઈ.
હા હા,
જબલું ભરે આવ્યા તા ખાઈ લીધો અટાણમાં.
જમાવી તારે બે પપ સાટે ને વરે નાસ્તો કરીએ ને ચા પાણી ને વરે ફાકી બાકી સડાવે ને વરે પાછા મારીએ. તે હાલે અમારી ગાડી. તે એવો તડીકો થાય તે હું સાટવા માંડા દવા, બરાબર
હાલો આ હે પાટલામાં ઝીણું ઝીણું તે હાથી ન હાલે ને તે દવા છાંટાઈ જાય ને તો મરાઈ જાય ને પાછું નેદાવું પડી હજી હે મોટું મોટું ખડ નેદવું પડી હે હું કા માં કઈ હાલી હે ને
નેદું તા પડી છે. હા, કામ જીવડીની ફેટ, ઈરની ફેટ, પોપટીની ફેટ એની વાતો પૂછોમાં માંડવીને ઘેરે લીધી શિયારી કોરથી. તે વરે પાછી મને થાય કે પરિયાણ કર્યું તાર થાય દવા છાંટવાનું. તો હાલો હવે અમે આ ખડની તો મહાલો દઈએ. થાકે રહી કાં મોટલી માથે ઉપાડે ને આવી ને
વાઢી તો ખરી ને ઉપાડે છે, ઉપાડવી તો નથી પડતી. આ એટલે ઝાડવા હે ધોરિયો કર્યા ને એને હુકાઈ ગયા તે લેતા આવ્યા
એવું નખા દેવાય, નકર સડે આ.
ને આ વાંચ્યું ખડ છે તો. હા લીલા લીલા સડે કયા.
હા ઝેરી હોય
હમ
તે કાવા તાજે તાજું વાડીએથી લેવે ને નાખી દઈએ તે ભીહું નથી ખાઈ લઈએ,
હમ
બરાબર ને?
એક ટાણ મગોટું ખાઈ ને બે ટાણા ત્રણ ટાણા ખડ.
એક મોટલીમાં તા ટળી બાપા સીતારામ થઈ જાય.
હજી એક ફેરામાં એને ધરવે દેવી પાછું ખાઈને સુધી ખડ નથી નાખવું. કયા
એવું કામ હાઈ સુધી જોઈએ, એક મોટલો જ ખાઈ ગયો.
હજી ઓલી પાડી હારું રાખા
હા
મોટલો લેવે ને સીધો સોડે નાખી દીધો લ્યો હસવાઈ ગયો. હજી એક પાડીમાં બાંધી એને એટલું નાખી દઈએ.
હા,
હાલો ફેરી હે એટલું પાડીને
થેરી હે થેરી હે,
એ વાણી હાઈન સુધી પૂરા પૂરા નાખતા નહીં. હાલો હજી પેટ પૂજા કરવાની બાકી છે.
આવજો. એ લેતો જા કરે ગયો.
એ લે લે ખંભે લે લે.
લે આણી લેવું લાગે.
પાડીને
વાહ વાહ, એ જાય
હજી હિયાક રોટલા કરી.
એ વાહ.
એ ઉડાડ જેમાં
હાલો તો એ વાડીએથી પુગર્યા છે, જે ઘેર જઈએ. આ તો ભીહું નાખી દઈએ, હીરે બાંધ્યું હતી એ ખાઈ લઈએ તો અમારે ખાવાનું થઈ જાય તૈયાર. તો હાલો આ એવું બે ગઈ રોટલા કરવા જટ જટ, ને મારે હે વારો તુરિયા મોરવાનો શાક.
તુરિયા મોરવાનો શિયાક.
હા હા ઓલા
હિયાક વઘારવું ને રોગા તુરિયા મોર નાખે ને તો હું હલબોલ અગર હારા બાર થેગા મોડું થેગું થોડું.
ઓહો,
હું જટ જટ બે રોટલા ગળા તુરિયા મોરે મેલ દે, સીધું હિયાક વઘારે ખાઈ લેવાનું.
હા એ મારે એ તુરિયા મોરવાના હે.
હવાના વાડી વ્યાં ગાતા તે સુલાન કરવાનું બાકી હે એટલે એ ભૂખ લાગે.
આગળ રોટલા કરીએ, હું શાક મોર લે.
હા વઘારવું ને તારે રોગા મોરે દે.
હા હા તે હાલો મારો વારો હે તુરિયા મોરવાનો.
આ વઘારે તો દાંત દે દે આગળ તેલ ના.
હા તેલ ડબ્બો એક નો નાખે તા કઈ શાકમાં
તને હિયાક નો હમણાં ભાવે હો. ખાલી મોરા જતા ઘણું એટલી પણ આપણે ટેકો થઈ જાય ને મોડું થઈ ગયું.
ટેકો. હા એટલે તો આપણે ખાઈએ એ તો હક કરવો પડે ને, ટેકો દેવો પડે.
હા હું તો હિયાક મોરવાનું કોઈ દી થયું ને તો જરા
હા તે હાલો હું મોરલા ને મને લાગે ધવાડો.
આજે મખી કહે કે હું મોરેલા તુરિયા મેં કીધું મોરે.
હા બધાય બધું ન કે ભાગી પડતું કામ આવે છે ને. હાલો મોરવા માંડે હાલો.
મોરવા મને જવા તુરિયા પડ્યા સાયલું ઉતારે ઉતારે.
તો હું હે ને એ તુરિયા મોરવા બેહે ગયો ને કાવા ગરમી હેતી આ ઠંડા આવે કા, તે પેલા ઠંડાનો એ કે ડોઝ માર લે પછી તુરિયા મોરે. આ જોતા ખરે યાર શાક મોરવા બેઠો.
ઓય જો ઠંડુ પીએલા હું ની પીએલી ને આ એકલો એક પીએ જાય ને એક હિયામાં હું ની જ પીવું કઈ
ઓહો વાહ, અકાવ શાક મોર્યા પેલા આ નેસો મારલા.
સોલે થી ખમણે
પેલા હે ને આને સાયલું ઉખડવી પડે, આ કડક હોય બરાબર. આ સાયલું આણ્યું પેલા કલાક
શાક જે કરવા હોય
એ તો કડવા હોય જાય, ખવાઈ જાય આ ભૂખ લાગે. સાયલું ઉખડવી પડે ને આમાં.
આ મને ભૂખ લાગે મોરવા બેઠો નકર ને મોરે ની.
હાલો આ એક ઉપડે ગઈ.
માં જતા ઈ કી મોરે જો લે લાઈન લાઈન કાઢી જાય
ઓહો આ તો ગલઢું હે કામ. આય મોરા તો હેવડે હેવડે બટી કા અડધા કા તુરિયાના હોય કામ.
ઝીણા ઝીણા મોરે
જો આ એક હું આપણું ઈ જાલી છે હો.
સાખું અવડ્યા બટી કે ન હોય
હે
શિયાર શિયાર સીરું કર બકાલા મોરવા બે
મારો તો ટેભો ન પડ્યો હતી જો કોંતરા ટસકાઈ ગયો, કોંતરા ટસકાઈ ગયો.
એને આણે હે ને આવડે કઈ નહીં કે પોપડે નહીં રોગા બે બકાલા મોરવા લાય હું કહું હું જટ જટ બકાલા
હા તો એટલે અડધા મળ્યા ને અડધાનો વાર લાગે હે.
ધીરે ધીરે મોરેલી અને આપણે હે ને ઝપેટો કરવો હોય કામમાં. લાંબા પગું કરે નિરાય ન
હમ આપણો ટેભો ન ભીડ્યો, કોન્ટ્રાક્ટ અસકાઈ ગયો મારો. કાં દોઢ તુરિયું માર્યું છતાં કે કલાક ઘાટી તું મોરવામાં.
મી ઘડે લીધે રોટલા તો વાર ન લાગે.
પાછું વ્યારાનું ટાણું થઈ જાય કે તારા મુર તુરિયા મોરાઈ જાય તતા. એ કે બપોરા ઢરકતા રહી હે, વ્યારા ટાણે માંડી કે પરવા રહી કે તું આ મોરે ને બધું.
આવડે પછી કામ લીધું એટલે નિરાત ન આવડે, ઝપેટો થવો જોઈએ.
હમ.
ઝપેટો હિયાક સડાઈ જવાનું, ઝપેટ ખાઈ લેવું કઈ ધીરે ધીરે મોરાઈને કામ થોડું બકાલું મોર્યું કોઈ દી તો આજ બે ગયો
હા, બોકાલા નથી મોર્યા.
કોઈ દી મી નથી દીઠો બકાલું મોરતો
જોઈ જે એમાં કાંઈક બેઠા હતી ઈરું હોય ને
એટલે જ ખવાઈ જાય હવે.
હાઈટ કાંદા ન હોય ઈરમાં. હાલ જા, હાલ જા.
કામ એમાં કરો.
ઓવર થઈ ગયું આ પા વાં છે.
આ સજુ કે હે ને હમી કરે.
સુઝુકી ને લ્યું ના હેઠું જો.
આ લ્યુના હમી કરે, ભૂલે ગઈ.
હા,
આ લ્યુના હમી કરે કારીગર અટાણે.
અરે રાય ભીંજવે નાખ્યો મને તો.
હા, તેના પાસે બે હેઠથી નીકળે હલું ઓઇલ.
પેટ્રોલ હે માર માર.
હા, પેટ્રોલ નીકળે.
મારા
હા હા,
ઓહો, લેસન કરે લે. રજા હે ને કાલે કઈ સાયકલ આ વાહ.
ભરાઈ જ દીધું આખું જો ને
અમારે ઈતની ગાડી છે ને બે
પાણી આવે કામ ભેરું?
પેટ્રોલ હે.
હે ત્યાં પડી. એ ભંગારમાં નાખી દીધી કામ.
કેટલું ભરાઈ ગયું છે?
હાલ માર,
હા, એ ભંગાર નાખી દીધી ની.
આખું આવે ને.
એવું કામ આવે. માર માર
એ કાં જાય છું?
એ લુગડામાં ને એ ઉડે થી જોતા આણી દીધા.
માર. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પાછા આવા જ વિડીયોમાં મળીએ, બરાબર? ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.